કાળજા કેરો કાટકો મારો હે ગાંઠથી છૂટી ગયો.
મિત્રો, ગીતાબેન રબારીએ જે અમદાવાદની અંદર દુર્ઘટના ઘટી અને એની અંદર જે આપણા ગુજરાતના જે ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું જે અવસાન થયું એમના માટે જે એક ગીત ગાયું અને એ ગીત સાંભળી અને લાખો લોકો રડી પડ્યા. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ તમે એકવાર જે ગીતાબેન રબારીએ આ ગીત ગાયું છે એ સૌથી પહેલા ગીત સાંભળતા જો અને ખાસ તમે હજી સુધી જે અમદાવાદની અંદર આ સૌથી મોટી દુર્ઘટના ઘટી એ લોકોને શ્રદ્ધાંજલિ ના પાઠવી હોય તો એકવાર કમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દેજો, જેથી કરીને જે અમદાવાદની એ દુર્ઘટનાની અંદર જે વિમાનની અંદર અઢીસો જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે અને સાથે સાથે જે વિમાન ક્રેશ થયું હતું એની નીચે જે વિદ્યાર્થીઓની હોસ્ટેલ હતી એ વિદ્યાર્થીઓ જમતા હતા એ બધા પણ ઘણા બધા લોકો ઘણા બધા વિદ્યાર્થીઓ અવસાન પામ્યા છે એમના માટે. અને સાથે સાથે જે આખી આગનો ગોળો ફાટી નીકળ્યો હોય એમ જે આખું વિમાન ક્રેશ થયું હતું એની અંદર જે ઘણા બધા પક્ષીઓ હતા, ઘણા બધા જે બીજા પશુઓ પણ એ જગ્યા ઉપર અવસાન પામ્યા છે અને જે કોલસાની જેમ એ બધાના શરીર થઈ ગયા છે. તો બધા માટે એકવાર ઓમ શાંતિ લખી દેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોતા જાઓ.
हर देश से है प्यार तो हर पल ये कहना चाहिए, मैं रहूं या ना रहूं भारती रहना चाहिए। ओ देश मेरे तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के।